નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અમદાવાદના અત્યારે શ્યામલ વિસ્તારમાં આગ લાગવાની ત્યારે મિત્રો ઘટના સામે આવી છે. જો કે અમદાવાદના અત્યારે શ્યામલ ત્યારે વિસ્તારમાં આવેલા મોયાસ ત્યારે રિલાયન્સ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં આગ લાગી હતી. જો કે મિત્રો, સવારે નવ વાગ્યાના આસપાસ ગ્રાઉન્ડ ફ્લોર પર ત્યારે મિત્રો યોનાની ત્યારે ઓફિસમાં આગ લાગી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન છે. ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. જો કે મિત્રો, બિલ્ડિંગની કાચી હોવાથી અંદર પ્રવેશવા માટે ત્યારે કાચ ત્યારે મિત્રો બિલ્ડિંગ કાચની હોવાથી અંદર પ્રવેશવા માટે કાચ તોડવા પડ્યો હતો. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જી મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.